નમસ્કાર મિત્રો, All help guruji આપના માટે લેટેસ્ટ અપડેટ લઈને આવ્યું છે. મિત્રો, ખાસ ચેતજો, ધ્યાન રાખો. જી હા મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સરકારશ્રી દ્વારા નવું પાનકાર્ડ જે છે તે અપડેટ કરાવવામાં આવશે અને આ બાબતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે, નહીંતર તમને પસ્તાવો થશે. તો ખાસ ચેતવણી છે, તો વિડીયો આખો જોજો, છેલ્લે સુધી જોજો અને આપના તમામ કુટુંબીજનોને, સગા સંબંધીઓને, મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, નહીં તો પસ્તાવો થશે. આવો મેળવીએ અપડેટ. તો મિત્રો, ખાસ તમને જે માહિતી આપવાની છે તે રાજકોટ શહેર પોલીસ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવી છે. તમામ આપણા રાજ્યમાં આ સૂચના જે છે તે દરેકે ધ્યાન રાખવા જેવી છે, એટલા માટે તમારી સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકારે પાન કાર્ડના નવા વર્ઝનની જાહેરાત કરી છે. પાન 2.0 નવું પાન કાર્ડનું નવું વર્ઝન આવવાનું છે. પરંતુ મિત્રો, ધ્યાનમાં એ રાખવાનું છે કે આના માટે તમારે કશું જ કરવાનું નથી, આપણે ક્યાંય અરજી કરવાની નથી. નવું updated PAN card government direct તમારા સરનામે મોકલશે. સરકાર સીધી તમારા સરનામે મોકલવાની છે. ખાસ ધ્યાનમાં રાખજો, ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો મેસેજ આવે કે તમારું પાનકાર્ડ અપડેટ કરાવો, કોઈ પણ ફોન આવે કે કોઈ પણ મેલ આવે તો કોઈ જવાબ આપતા નહીં, તમારી માહિતી આપતા નહીં, ઓટીપી ક્યારેય આપતા નહીં કે તમારામાં ઓટીપી આવ્યો છે, પાનકાર્ડ અપડેટ કરાવવાનું છે તો ઓટીપી અમને આપો. નો મીન્સ નો. જાગૃત રહો, સાયબર ફ્રોડથી બચો, નહીતર તમારું ખાતું ખાલી કરી નાખશે સાયબર ફ્રોડવાળા. કારણ કે સરકારશ્રીએ કીધું છે કે પાનકાર્ડ જે છે એ સીધું તમારા ઘરના સરનામે આવવાનું છે. આ માટે ક્યાંય અરજી કરવાની નથી, કોઈને કોલ કરવાના નથી, કોઈને મેસેજ કરવાના નથી, કોઈના મેસેજ ઓટીપી માટે આવે તો કોઈને આપવાના નથી. તો ખાસ ખૂબ જ સુંદર મજાની જાહેરાત આપવામાં આવેલી છે. અહીંયા હેલ્પલાઇન નંબરો પણ આપેલા છે, એના ઉપર પણ તમે ફોન કરી શકો છો જો તમે કોઈ ફ્રોડનો ભોગ બનો છો તો. ખૂબ જ સરાહનીય સૂચના, ખૂબ જ ઉત્તમ પગલું રાજકોટ શહેર પોલીસ દ્વારા લેવામાં આવ્યું છે અને ખૂબ જ લોકોને જાગૃત કરવાની સૂચના આપવામાં આવેલી છે. એટલા માટે જ આ વિડીયો બનાવું છું. તો વધુને વધુ લોકોને જાગૃત કરો, આ વિડીયોને વધુને વધુ શેર કરો, તમારા કુટુંબીજનોને મોકલો, સગા સંબંધીને મોકલો, મિત્રોને મોકલો, તમામને મિત્રો વિડીયો મોકલી દો, જેથી કરીને એમને ખબર પડે, છેતરાય નહીં, પાછળથી પછી ઓટીપી આપી દે અને પૈસા ઉપડી જાય અને પસ્તાવાનો વારો ન આવે. એટલા માટે જ આપના હિતમાં, જનહિતમાં વિડીયો બનાવેલો છે. તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.